આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફિટ ઇન્ડિયા હેઠળ ચાલવામાં આવેલી સાયકલની અંદર આ રવિવારે થીમ હતી. સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ રાઇડ ગઈકાલ સુધી ઇન્ડિયાના પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશભરમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આથી મોટી સંખ્યામાં લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. પોલ્યુશનના સોલ્યુશન માટે લોકો ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ એટલે કે સન્ડે ઓન સાયકલ મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. ચાલો, આજે ધોરાજીના રસ્તા પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત એક કલાક સાયકલિંગ કરીને સ્વયંને ફિટ રાખી સમાજને સ્વસ્થ રહેવા માટે સંદેશ આપીએ. એ સંદેશ દ્વારા જનતા આ માસ મુવમેન્ટ સાથે જોડાય. રિપોર્ટર રાજુભાઈ વગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
નામ હર્ષદ રાજા છે. અમે જુનાગઢથી ઘણા બધા યુવાનો અહીંયા આવ્યા છીએ. સાથે સાથે અમારી સાથે અહીંયા રાજકોટના પણ યુવાનો છે. આજે સન્ડે સાયકલ એટલે કે યુવાનો દ્વારા અ, યુવાનો સાયકલ યુઝ કરે અને બીજા બધા લોકો પણ સાયકલ યુઝ કરે, જેના દ્વારા બધાનું હેલ્થ અને આરોગ્ય સારું રહે, એના માટે સરકાર દ્વારા આ એક સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અને ઘણા બધા યુવાનો આજે સાયકલ દ્વારા અ, ધોરાજીમાં અમે બધાએ રેલી કરી હતી અને સાથે સાથે આપણે અહીંયા આજે કેબિનેટ મિનિસ્ટર આપણા મનસુખભાઈ માંડવિયા પણ આવ્યા હતા. અ, એમને પણ અમને મળવાનો મોકો મળ્યો. અને સાથે સાથે અમે પણ બીજા જે પણ લોકો અ, અમને જોઈ રહ્યા છે એ લોકોને પણ અમે વિનંતી કરશું કે જો થઈ શકે તો તમે પણ મહિના અ, અઠવાડિયામાં એકવાર દર રવિવારે સાયકલનો યુઝ કરજો, જેથી જો સાયકલનો યુઝ કરવાથી આપણી હેલ્થ પણ સારી રહેશે અને સાથે બીજા પણ ઘણા બધા ઘણા બધા બેનિફિટ સાયકલ ચલાવવાના છે. તો અમે બધા તો આજે સાયકલ ચલાવી છે અને અમે પણ એવો પ્રણ લીધો છે, અમે પણ બને એટલો વધારે યુઝ સાયકલનો જ કરશું. તો તમને પણ વિનંતી કરીએ છીએ કે તમે પણ થઈ થઈ શકે તો વધારે વધારે સાયકલનો જ યુઝ કરજો. Thank you.
આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફિટ ઇન્ડિયા તહેત ચલાવવામાં આવી- આવી રહેલી સન્ડે ઓન સાયકલની અંદર આ રવિવારે થીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ થાય. ગઈકાલ સુધી ફિટ ઇન્ડિયા પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે, સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન ઇન્ડિયા મુવમેન્ટ યાની કે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. ચાલો, આજે ધોરાજીના રસ્તાઓ પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત એક કલાક સાયકલિંગ કરીને સ્વયંને ફિટ રાખે, સમાજને સ્વસ્થ રહેવા માટે, ફિટ રહેવા માટે સંદેશ આપે. એ સંદેશ દ્વારા જનતા આ માસ મુવમેન્ટ સાથે જોડશે.